ખેડૂતોની દેવા માફી, પાટીદારોના અનામત સહિત ત્રણ મુદ્દે ઉપવાસ ચલાવતા હાર્દિક પટેલના ઉપવાસ આંદોલનનો આજે 18મો દિવસ. જોકે હાર્દિકના પારણા માટે પાટીદાર સમાજ, સમાજની ધાર્મિક સંસ્થાના અગ્રણીઓ અને કોંગી પાટીદાર ધારાસભ્યો પણ હવે સક્રિય બન્યા છે. સાથે જ પાટીદાર સમાજની ધાર્મિક સંસ્થાના આગેવાનો આજે સરકાર સાથે મુલાકાત પણ કરી શકે છે. તો વળી કોંગ્રેસી પાટીદાર ધારાસભ્યો બપોર બાદ હાર્દિક સાથે મુલાકાત કરી તેને પારણા કરવા સમજાવશે. લલિત કગથરા, લલિત વસોયા, કિરીટ પટેલ, આશા પટેલ અને મહેશ પટેલ સહિતના ધારાસભ્યો ઉપવાસી છાવણી પર એકત્ર થશે, તેમજ પારણા કરાવી સરકાર સામે લડત લડવા હાર્દિકને સમજાવશે. બીજી તરફ હાર્દિકની ઉપવાસી છાવણી આજે બદલાય છે. ગ્રીનવુડ રિસોર્ટના છત્રપતિ નિવાસમાં જ હાર્દિકની ઉપવાસી છાવણી માટે નવો ડોમ તૈયાર કરવામાં આવ્યો છે અને આજે ઉત્તરાખંડના પૂર્વ સીએમ હરીશ રાવત હાર્દિક પટેલ સાથે મુલાકાત કરશે. બાબા સાહેબ આંબેડકરના પૌત્ર પ્રકાશ આંબેડકર પણ હાર્દિક સાથે મુલાકાત કરશે. તો હાર્દિકના નિવાસસ્થાનેથી જ અમારા સહયોગી કિશન આપણી સાથે જોડાઈ રહ્યા છે. કિશન, હાર્દિક પટેલના ઉપવાસ આંદોલનનો આજે 18મો દિવસ, ડોમ પણ બદલવામાં આવી રહ્યો છે. કયા કયા નેતાઓ આવશે અને ત્યાં શું માહોલ?
વિવેક, સૌથી પહેલા તો 18મો દિવસ છે ને હાર્દિક પટેલે જે પોતાની ઉપવાસ છાવણી છે તે બદલી છે. જે જગ્યા નાની જગ્યાએ જે ઉપવાસ કરવામાં આવતો હતો તે જગ્યાથી હવે એક ડોમ છે તે તૈયાર કરવામાં આવ્યો છે અને આ ડોમની અંદર જે પહેલા જે અગવડો પડતી હતી તેને ધ્યાન રાખી કુલર, સાઉન્ડ સિસ્ટમ સહિત જે બેસવાની સુવિધા છે તે કરવામાં આવી છે. 100 જેટલા લોકો છે તે આ ડોમની અંદર બેસી શકે છે. તો સાથોસાથ ડોમની અંદર છે તે કુલર તેમજ જે લાઇટિંગ, સાઉન્ડ સિસ્ટમની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. કારણ કે જ્યારે હાર્દિક પટેલે પોતાના ઘરે ઉપવાસ કરવાનું નક્કી કર્યું અને તે દરમિયાન પોલીસ દ્વારા છે જે ડેકોરેટર અને જે તમામ લોકો છે તેને અહીં નતા આવવા દેવામાં આવતા, ત્યારે 3 દિવસની મહા મહેનતે છે તે ડોમ તૈયાર કરવામાં આવે છે. પાસના જે કાર્યકર્તાઓ છે તેમને જ મહેનત કરી અને ડોમ તૈયાર કર્યો છે. કારણ કે જે ડેકોરેશન ટીમ દ્વારા સામાન અહીં પહોંચાડવામાં આવ્યો હતો, પરંતુ જે માણસો છે તેને અંદર નહોતા દેવા આવવામાં આવ્યા. ત્યારે જે 100 જેટલા લોકો છે તે અહીં બેસી શકે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. અગત્યના સમાચાર એ છે કે હાર્દિક પટેલ પારણા કરી લે તે માટે પાસના જે પૂર્વ કન્વીનરો અને કોંગ્રેસના હાલના ધારાસભ્ય લલિત વસોયા, લલિત કગથરા, કેતન પટેલ અને આશા પટેલ છે તે બપોર બાદ આવી અને હાર્દિકને જે પારણા છે તેના માટે સમજાવશે અને જે સુખદ અંત છે તે કદાચ આ અનામત આંદોલનનો આવી શકે છે. પરંતુ સરકાર દ્વારા કોઈ પણ ચર્ચા કરવામાં નથી આવી. પાસ કન્વીનર ગીતા પટેલ આપણી સાથે છે. ગીતાબેન, શું કહેશો, 18 દિવસ બાદ સરકારની હજુ કોઈ પણ પ્રકારની છે તે હરકત નથી, પાટીદાર સમાજને જે આંદોલનને જે અનામતની વાત છે તેના માટે કોઈ પણ વિચારણા નથી, કઈ રીતે જોવો છો?
બિલકુલ સાચી વાત છે. છેલ્લા 18 દિવસથી આપને પણ કહી રહ્યા છે કે આ સરકાર છે એ જાડી ચામડીની સરકાર છે, એને કોઈ મરે જીવે એનાથી કંઈ ફરક નથી પડતો. આજે ઉપવાસનો 18મો દિવસ છે, 18 18 દિવસ વીતી ચૂક્યા પણ છતાંય સરકાર કહેવાય ને ટચની મસ્ત નથી, નિર્દયી સરકાર છે.
કહેવાય ને દરેક હદો વટાવી ચૂકી છે. આ મેસેજ ગુજરાતની જનતાને આપવા માંગુ છું કે આ સરકાર એટલી નિર્દય છે, એને કોઈ મરે જીવે કંઈ ફરક નથી પડતો. આજે 18 દિવસ થયા અને તમે જેમ કીધું કે અમારા કહેવાય પેલા આંદોલનકારી રહી ચૂક્યા છે, કન્વીનરો રહી ચૂક્યા છે, એ લોકો આજે સમજાવવાના પ્રયત્નો કરવાના છે, મનાવવાના પ્રયત્નો કરવાના છે. અમે પણ ઈચ્છીએ છીએ કે હાર્દિકભાઈ પોતાનો જીવ ન ગુમાવે અને એ લોકોને માની જાય ને અમે બધા સમજાવવાનો પ્રયત્ન કરીશું કે હવે તમે પારણા કરી લો અને આપણી જે લડાઈ છે એ આપણે એ જ ડબલ તાકાતથી, એ જ જોમ અને જુસ્સાથી ગુજરાતની અંદર જે આપણને સપોર્ટ મળ્યો છે એના સાથે આપણે ફરીથી આપણે આપણું આંદોલન શરૂ કરીશું એવા સમજાવવાના પ્રયત્નો કરીશું.
ધાર્મિક સંસ્થાઓ છે તે આજે બપોર બાદ મુલાકાત કરશે અને આવતીકાલે સરકારને રજૂઆત કરશે. તમને શું લાગે છે, જે સંસ્થાઓના વડા છે તે યોગ્ય નિવેડો લાવશે ખરા પાટીદાર સમાજ માટે?
બિલકુલ, અમારી છ એ છ સામાજિક સંસ્થાઓ છે, એમને પહેલ કરી અને સૌથી પહેલાં તો હું એમને અભિનંદન આપીશ, કારણ કે અમારા વડીલો છે, સન્માનીય અને પાત્ર છે. તો એ વડીલો જ્યારે સરકાર સાથે મંત્રણા કરવા જાય તો હું ચોક્કસ એવું માનું છું કે સરકાર પર પણ પ્રેશર આવશે, કારણ કે આ યુવાનો આવતા દિવસોમાં સંસ્થાઓ પણ કહી ચૂકી છે કે આ યુવાનોની માંગણી સાચી છે, તો એને લઈ અને હું એવું ઈચ્છું છું કે આજે જ્યારે અમે છ સામાજિક સંસ્થાઓ જાય ત્યારે આનો સુખદ અને સારો અંત આવે અને એનો નિવેડો પણ જલ્દી આવે એવું અમે પણ ઈચ્છીએ છીએ.
તો ખૂબ જ સાચા અને જે સારા સમાચાર છે તે કહી શકાય કે પાટીદાર અનામત આંદોલનના જે પૂર્વ કન્વીનરો છે તે આજે હાર્દિક પટેલની બપોર બાદ મુલાકાત લેશે અને હાર્દિક પટેલ પારણા કરી લે તેના માટે છે તે સમજાવવામાં આવશે. લલિત વસોયા, લલિત કગથરા સહિતના જે ધારાસભ્યો છે તે હાર્દિક પટેલને સમજાવશે, કારણ કે 18 દિવસ થઈ ચૂક્યા છે અને 18 દિવસથી જે ઉપવાસ આંદોલન છે તે અનેક વળાંકો સાથે યથાવત છે. હાર્દિક હજુ પણ પોતાની માંગોને લઈને અડગ છે. ધારાસભ્યોનું કહેવું છે કે હાર્દિક છે તે પોતે પારણા કરી લે, જો હાર્દિક હશે તો તે લડશે અને હાર્દિક લડશે તો અમે તેનો સાથ આપશું, આવું જે કોંગ્રેસના જે ધારાસભ્યો છે તેમનું કહેવું છે, જે પૂર્વ પાસના જે કન્વીનરો છે તેમનું કહેવું છે. અને કદાચ આજે બપોર બાદ આ તમામ ધારાસભ્યો હાર્દિક પટેલને સમજાવવા માટે આવશે. હાર્દિકને છે તે તેઓ સમજાવટના ભાગરૂપે દબાણ પણ કરશે, કારણ કે તેઓ હાર્દિકના સાથી છે. અને આજે જે હરેશ રાવત છે, જે પૂર્વ સીએમ રહી ચૂક્યા છે, તે પણ આજે હાર્દિક પટેલની મુલાકાત લેશે. ત્યારે કદાચ 2 કે 3 દિવસમાં છે તેનો અંત આવી શકે છે. બપોર બાદ જે સંસ્થાઓ છે તે પણ કદાચ મિટિંગ કરી અને આવતીકાલે સરકાર સમક્ષ છે પણ મુદ્દાઓની ચર્ચા થઈ શકે, આવી અનેક શક્યતાઓ છે, જેનું જે ચિત્ર છે તે કદાચ આવતીકાલ સુધીમાં સ્પષ્ટ થઈ જશે. વિવેક,
ધન્યવાદ કિશન, અમારી સાથે જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ. તો હાર્દિક પટેલનું ઉપવાસ આંદોલન જાણે રિચાર્જ થઈ રહ્યું હોય તેવું લાગે છે. 18મો દિવસ છે અને અનેક કોંગ્રેસી નેતાઓ સહિત જે પાસના કન્વીનરો રહેલા છે અને ધારાસભ્યો પણ આજે મુલાકાત કરશે, ત્યારે આવતીકાલે સ્થિતિ સ્પષ્ટ થાય તેવી.